બ્યૂટી ટીપ્સ. નમસ્તે મિત્રો, તો આપણે આજે બ્યૂટી ટીપ્સ વિશે જાણીશું. મિત્રો, આપણું જીવન બહુ જ વ્યસ્ત થઈ ગયું છે. પોતાના માટે ટાઈમ જ નથી અને મોટાભાગના લોકો પોતાની કેર કરતા નથી. પણ આપણે થોડો સમય પોતા માટે નીકાળવો જોઈએ અને આટલું કરવું જોઈએ. તો ચાલો જાણીએ એવી બ્યૂટી ટીપ્સ વિશે જેને અપનાવીને રોજિંદા જીવનમાં સારા દેખાઈએ. ડેડ સ્કિન સાફ કરો. 2 ચમચી કાચા દૂધમાં એક ચપટી મીઠું મિક્સ કરો અને આ મિશ્રણને ચહેરા અને ગરદન પર લગાડી 5 મિનિટ માલિશ કરો. ત્યાર પછી સાદા પાણીથી ચહેરો ધોઈ લો. તેનાથી ત્વચાની ડેડ સ્કિન સાફ થઈ જશે. ત્વચાને એક્સફોલિએટ કરો. ડેડ સ્કિન સાફ કર્યા પછી સ્કિનને એક્સફોલિએટ કરવી જરૂરી છે, જેથી સ્કિનની અંદર રહેલી ગંદકી નીકળી જાય અને ત્વચા પર નેચરલ ગ્લો દેખાય. તેના માટે ચણાના લોટમાં મધ મિક્સ કરો અને પછી ચહેરા અને ગરદન પર આ મિશ્રણને 15 મિનિટ માટે લગાવો. 15 મિનિટ પછી હળવા હાથે મસાજ કરીને મિશ્રણને સાફ કરી દો. ફેસ પેક. મુલતાની માટીમાં થોડું ગુલાબજળ અને ગ્લિસરીન મિક્સ કરી આ મિશ્રણને ચહેરા અને ગરદન પર સારી રીતે લગાવો. 20 મિનિટ પછી ચહેરાને ઠંડા પાણીથી સાફ કરી લો. ટોનર. ત્વચા પર ટોનર લગાવવું પણ જરૂરી છે. તમે માર્કેટમાંથી તૈયાર ટોનર ખરીદી શકો છો અથવા તો કાકડીને ખમણી તેનો રસ કાઢીને ચહેરા પર લગાવી શકો છો. 10 મિનિટ પછી ચહેરાને સાફ કરી લેવો. મોઇશ્ચરાઇઝ. આ સિવાય રોજ રાત્રે સ્કિનને માફક આવતો હોય તેવું મોઇશ્ચરાઇઝર ચહેરા પર અપ્લાય કરવું જોઈએ. મોઇશ્ચરાઇઝરને આખી રાત સ્કિન પર રહેવા દેવું. સવારે હુંફાળા પાણીથી ચહેરો ધોવો. તમે જોશો કે તમારા ચહેરા પર કુદરતી ગ્લો વધી રહ્યો છે. ટેનિંગ માટેના ઘરેલું ઉપચાર. ચણાનો લોટ અને દહીં. ચણાનો લોટ અને દહીંને એકસાથે મિક્સ કરીને ચહેરા પર લગાવી શકાય છે, જેના કારણે ટેનિંગથી છુટકારો મેળવવાની અસર જોવા મળે છે. એક વાસણમાં એક ચમચી ચણાનો લોટ લો અને તેમાં જરૂર મુજબ દહીં ઉમેરો. જ્યારે પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારે તેને 20 મિનિટ માટે ચહેરા પર લગાવો અને પછી તેને ધોઈ લો.
આ ચણાનો લોટનો ફેસ પેક ત્વચાને માત્ર લેક્ટિક એસિડના ગુણો જ પ્રદાન કરતું નથી, પરંતુ ત્વચાને હાઇડ્રેશન પણ પ્રદાન કરે છે. ત્વચાને સુખદાયક અસર મળે છે અને સનબર્નને કારણે બળી ગયેલી ત્વચા રાહત અનુભવે છે. જો આ ફેસ પેકને થોડા દિવસો સુધી ત્વચા પર લગાવવામાં આવે તો ટેનિંગ ઓછું થવા લાગે છે. મધ અને લીંબુનો રસ. ટેનિંગ દૂર કરવા માટે આ ફેસ માસ્ક બનાવીને ચહેરા પર પણ લગાવી શકાય છે. ફેસ માસ્ક બનાવવા માટે એક ચમચી મધમાં સમાન માત્રામાં લીંબુનો રસ મિક્સ કરો. આ મિશ્રણને ચહેરા પર લગાવો અને 15થી 20 મિનિટ સુધી રાખો, જે બાદ ચહેરાને ધોઈ લો. થોડા દિવસો સુધી નિયમિત ઉપયોગ કર્યા પછી ટેનિંગ ઘટાડવાની અસર દેખાશે. આ ફેસ માસ્ક ત્વચાને એક્સફોલિએટિંગ પ્રોપર્ટીઝ પણ આપે છે અને ત્વચામાંથી ગંદકી દૂર કરે છે. બટાકાનો રસ. બટાકાનો રસ ટેનિંગ, દાગ અને ફ્રેકલ્સની સમસ્યા માટે રામબાણ સાબિત થાય છે. બટાકાના રસમાં જોવા મળતા ઉત્સેચકો ત્વચાને પ્રાકૃતિક બ્લીચિંગ ગુણ આપે છે, જે ત્વચા પર દેખાતા દાગ દૂર કરે છે અને ત્વચાની ખોવાયેલી ચમક પાછી લાવે છે. કાચા બટેકાને ઘસીને અને નીચોવીને રસ કાઢી શકાય છે. આ રસને ટેન કરેલા વિસ્તારોમાં કોટનની મદદથી લગાવી શકાય છે અને થોડા સમય પછી ધોઈને દૂર કરી શકાય છે. આ સિવાય તમે બટેકાના રસમાં લીંબુનો રસ મિક્સ કરીને પણ લગાવી શકો છો. ચણાનો લોટ અને હળદર. ચહેરા પર ચમક મેળવવા માટે ઘણીવાર ચણાના લોટ અને હળદરમાંથી ફેસ પેક બનાવવામાં આવે છે અને તેને લાગુ કરવામાં આવે છે. આ ફેસ પેક ત્વચાથી ટેનિંગ દૂર કરવામાં પણ અસરકારક છે. આ ફેસ પેકથી માત્ર ચહેરાની જ નહીં, પરંતુ ગરદન અને હાથ-પગનું પણ ટેનિંગ ઓછું કરી શકાય છે. સૌપ્રથમ એક બાઉલમાં 2 ચમચી ચણાનો લોટ, અડધી ચમચી હળદર, જરૂર મુજબ દૂધ અને થોડું ગુલાબજળ લઈને પેસ્ટ બનાવો. આ ફેસ પેકને 15થી 20 મિનિટ સુધી ચહેરા પર લગાવો અને પછી ધોઈ લો. તેનાથી ત્વચાની ટેનિંગ ઓછી થાય છે અને ચહેરો ચમકદાર દેખાય છે. ચહેરાની જેમ હાથ-પગની સંભાળ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો લાંબા સમય સુધી પગની સંભાળ ન રાખવામાં આવે તો ડેડ સ્કિનનું લેયર જમા થવા લાગે છે. ઉનાળામાં ઘણી વખત ત્વચા ટેન થઈ જાય છે, પગ એકદમ રફ થઈ જાય છે.
ટૂથપેસ્ટથી ઘરે પેડિક્યોર કરો. આ માટે તમારે એક ચમચી ટૂથપેસ્ટ લેવી પડશે. તેમાં એક ચમચી ગુલાબજળ મિક્સ કરો. તમારે તેમાં એક ચમચી ચોખાનો લોટ નાખવો પડશે અને 1 ટેબલસ્પૂન aloe vera gel mix કરો. બધી સામગ્રી મિક્સ કરીને પેસ્ટ બનાવો. ઘરે પેડિક્યોર કેવી રીતે કરવું? બધી સામગ્રીને મિક્સ કરો અને તૈયાર કરેલી પેસ્ટને પગ પર સારી રીતે લગાવો. લગભગ 5 મિનિટ સુધી જૂના ટૂથબ્રશની મદદથી તમારા પગને સ્ક્રબ કરતા રહો. પગના રબિંગ સ્ટોનથી હીલ્સને ઘસીને તેને સાફ કરો. હવે તમારા પગને હૂંફાળા પાણીમાં પલાળી રાખો અને થોડીવાર પછી ફરીથી સ્ક્રબ કરો. ટુવાલ વડે પગને સારી રીતે લૂછી લો. હવે તમારા પગને કેટલાક મોઇશ્ચરાઇઝરથી મસાજ કરો અને પછી કેટલાક સુંદર નેલ પેઇન્ટ લગાવો. બટેકાનો રસ ડાર્ક સર્કલ દૂર કરવામાં પણ અસરકારક છે. બટેકાને છીણીને તેનો રસ કાઢો અને આ રસને રૂની મદદથી ડાર્ક સર્કલ પર લગાવો. બટાકાના રસને લીંબુના રસમાં ભેળવીને ડાર્ક સર્કલ પર પણ લગાવી શકાય છે. બંને રસને સમાન માત્રામાં મિક્સ કરો. કાકડીનો રસ. તેમાં લીંબુનો રસ મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી કરચલીઓ દૂર થાય છે. ત્વચા નરમ હોય છે એટલે કાકડીનો રસ તેમાં નિખાર લાવવામાં મદદરૂપ થાય છે. તો એલોવેરાના રસમાં તેને મિક્સ કરવાથી પણ ફાયદો થાય છે.